તળાજા નગરપાલિકાની કચેરી ખાતે સફાઈ કામદારોએ પગારના મુદ્દે આવેદનપત્ર આપ્યું. ભાવનગર જિલ્લાના તળાજા નગરપાલિકામાં પ્રશ્નોના ગંજ ખડકાયા છે. વિવિધ પ્રકારના પ્રશ્નો યથાવત રહ્યા છે, ત્યારે આજે તળાજાના સફાઈ કામદારો પણ વિફર્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. રાષ્ટ્રીય દલિત મહાસંઘ ગુજરાતના લેટર પેડ ઉપર આજે સફાઈ કામદારો દ્વારા નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે તળાજા શહેરમાં સફાઈ કામદાર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓને છેલ્લા અઢી માસથી પગાર ચૂકવવામાં આવ્યો નથી અને ખાસ આવનાર દિવસોમાં સંપૂર્ણ પગાર ચૂકવવામાં નહીં આવે તો સફાઈ બંધ કરીને હડતાલ ઉપર ઉતરી જશે અને નગરપાલિકાના પટાંગણમાં આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી સાથે નગરપાલિકા કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હવે તળાજા નગરપાલિકામાં તાજેતરમાં ચૂંટાયેલા ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ આ બાબતે શું કરે છે તે જોવું રહ્યું.
પરિચય.
મારું નામ સુનિલ ચૌહાણ, પૂર્વ કોર્પોરેટર, તળાજા નગરપાલિકા. અને તળાજા નગરપાલિકામાં સફાઈ કામદારો છેલ્લા અઢી માસથી પગાર નથી મળે અને વારંવાર રજૂઆત કરવા છતાંય નગરપાલિકાના પ્રશાસન કે અધિકારી કોઈ ધ્યાન નહોતા દેતા.
સુનિલભાઈ, શું પ્રશ્ન હતો? હા.
ના છૂટકે અમારે આજ રોજ અલ્ટિમેટમ આપવું પડ્યું કે અમને તાત્કાલિક પગાર નહીં ચૂકવવામાં તો અમે સફાઈ બંધ કરી અને પટા નગરપાલિકાના પટાંગણમાં ઉપવાસ આંદોલન છેડવું પડશે.
હા.
અને એ રજૂઆત કરવાની છે કે અમને એકથી દસ સુધીમાં પગાર ચૂકવી દે તો વધારે બેટર રહેશે અમારા સમાજ માટે. એનું કારણ છે કે અમારે એકથી દસમાં પગાર ન થાય તો અમે અલગ અલગ જગ્યાએથી લોન લીધી હોય, બરાબર, એના ટાઈમે ટાઈમસર હપ્તા ન ચૂકવીએ એટલે અમારા સફાઈ કામદારોના બહેનો અથવા સફાઈ કામદારો હોય એ સિબિલમાં નાખી દેશે અને ત્યાંથી પણ અમને ફરીવાર લોનો નથી મળતી. જેથી કરીને પ્રમુખશ્રીને અને ચીફ ઓફિસરની વિનંતી સાથે આજે લેટર પત્ર લખ્યો છે કે અમને એકથી દસ સુધીમાં પગાર ચૂકવે. આવનાર દિવસોમાં અમને રેગ્યુલરાઇઝ પગાર કરવામાં નહીં આવે તો ના છૂટકે અમારે સદંતર સફાઈ બંધ કરી અને તળાજા નગરપાલિકાના પટાંગણમાં ફરી ઉપવાસ આંદોલન છેડવો પડશે, જેની ગંભીર નોંધ લઈ અને તાત્કાલિક રેગ્યુલરાઇઝ પગાર ચૂકવે સફાઈ કામદારોનો.